મીડિયાના અહેવાલ બાદ પુનિયાદ ગામે તંત્ર દોડ્યું. sinor તાલુકાના પુનિયાદ ગામ ખાતે થોડા દિવસો પહેલા મીડિયા દ્વારા nal se jal yojana અંતર્ગત ગામમાં કરવામાં આવેલ કામોની વેઠના સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા. તંત્ર દ્વારા કામ દરમિયાન પેવર બ્લોક અને ખુલ્લા ખાડા રાખવામાં આવ્યા હતા, જે અહેવાલ રજૂ કર્યા બાદ તંત્ર સફાળું જાગ્યું હતું અને પુનિયાદ ગામે પહોંચી તાળામાર રિપેરિંગ કામગીરી હાથ ધરી હતી. વોટર વર્ક્સ નજીકના પેવર બ્લોક તેમજ તળાવ નજીક લીકેજ પાઇપલાઇન અને ખેતર પાસેના ખાડાઓ પૂરી તંત્રએ કામગીરી કરતા ગ્રામજનોમાં ખુશી જોવા મળી હતી.
सिवान से कुछ ही देर आगे जाकर ट्रेन गेट पे बैठा हुआ था, जो सब आप लोग फेसबुक पे देख रहे हैं, हमारे जितने भी।